કુદરત કરતાં કોણ ન્યારું છે? કડીનું તાપમાન અડતાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાતા માનવજાત અને પક્ષીઓ માટે આ ગરમી જાન લેવા સાબિત થઈ શકી હતી. બનાવની વિગત એવી છે કે સાંજે છ વાગ્યાના સુમારે એક પરપ્રાંતીય યુવાન ડ્યુટી કરીને પરત ફરી રહ્યા હતા અને કડી કલોલ દરવાજા પાસે આવેલ લકી પાન પાર્લરમાં પાણીની બોટલ પીવા માટે લેવા આવ્યા હતા, ત્યારે અચાનક મગજ ઉપર ગરમીની અસર થઈ જતાં બેભાન થઈ ગયા હતા અને આશરે અડધો કલાક પછી ભાનમાં આવતા ત્યાંના નવયુવાન મિત્રોએ આ યુવકને દવાખાના માટે પૂછપરછ કરી હતી. આ જોતાં એવું તો માનવું જ રહ્યું કે માનવતા મરી પરવારી નથી. ગરમી કેટલી હદે વટાવી ચૂકી છે તેનું અનુમાન આ ઉપરથી લગાવી શકાય છે. મુસ્લિમ ઇલાકામાં માનવતા મહેકી, એક હિન્દુ યુવકને બચાવી લીધો. ખરેખર મોટામાં મોટો ધર્મ માનવતા ધર્મ છે. તેના દ્રશ્યો આપ સીસીટીવી ફૂટેજમાં જોઈ શકો છો. જ્યારે માણસ સંકટમાં આવે ત્યારે તેની જ્ઞાતિ પૂછાતી નથી. જે ટાઈમે જે સમયે મદદ કરે અને કોઈ વ્યક્તિની જાન બચાવે એ જ મોટામાં મોટો ધર્મ છે. સંકટ સમયે માણસ માણસના કામમાં ન આવે તો એને માણસ નહીં પણ રાક્ષસ કહેવામાં આવે છે. આ ઉદાહરણ કડી મુસ્લિમ વિસ્તારના મુસ્લિમ નવયુવાનોએ એક પરપ્રાંતીય યુવાનનો જીવ બચાવી અને પૂરું પાડ્યું છે. ઉપરના દ્રશ્યોમાં એવું જોઈ શકાય છે કે આ યુવાનની હાલત શું છે. એવા સમયે જો કોઈ મદદે આવ્યું ન હોત તો આ યુવાનની હાલત શું થઈ હોત? અહીંયા નાત જાતના વાળા જોવાતા નથી, અહીંયા માનવ ધર્મ જોવામાં આવે છે. આ ગરમીનો પ્રકોપ કેટલો વધેલો છે કે રસ્તા ઉપર ચાલ્યો જતો માણસ ક્યારે નીચે પટકાઈ પડે તેનો કોઈ અંદાજો લગાવી શકાતો નથી. ખરેખર હજુ માનવતા જીવે છે. માણસ માણસને મદદ કરતો રહે છે તેનાથી દુનિયા કાયમ છે. ચાહે ગુજરાતી હોય કે કોઈ અન્ય રાજ્યનો, માનવતા મહેકતી જ રહેશે. આવી ભયંકર ગરમીમાં મજૂરી કરતા અને પોતાનું પેટીયું રળતા માનવીને પોતાના પરિવાર માટે ઘણી વખત જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે, પણ આપણા ગુજરાતમાં હજુ પણ માનવતા મરી પરવારી નથી.